છોટાઉદેપુર જિલ્લાના કવાંટ પોલીસ સ્ટેશન સહિતના પ્રોહિબિશનના ગુનામાં વોન્ટેડ બે આરોપીઓને તળાજા પંથકમાંથી ઝડપી પાડતી નાસતા ફરતા સ્કોડ મહુવા ડિવિઝનની ટીમ. ભાવનગર જિલ્લાના મહુવા ડિવિઝનમાં નાસતા ફરતા સ્કોડ દ્વારા છોટાઉદેપુર જિલ્લાના કવાંટ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનના ગુનામાં પકડવાના બાકી આરોપીઓ અશ્વિનભાઈ આતુભાઈ બાભણિયા, ગામ કતપર તથા ચેતન ઉર્ફે કફીલ ઉર્ફે ગબ્બર હિંમતભાઈ સોલંકી, ગામ નવી ગોરખી, તાલુકો તળાજાવાળાને હ્યુમન તથા ટેકનિકલ સોર્સની મદદથી ઝડપી લીધા હતા. આ અંગે આજે બપોરે 2 વાગે જાણવા મળતી વિગત મુજબ આરોપી વિરુદ્ધ તળાજા, અલંગ, મહુવા વગેરે સહિતના વિવિધ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવેલ છે. આ કામગીરીમાં એએસપી અંશુલ જૈન સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ Police Sub Inspector R A Vandher, Assistant Sub Inspector P R Sarvaiya તથા જે આર આહિર, હરપાલસિંહ સરવૈયા સહિતના જોડાયા હતા.